Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નંદ ઘેર આનંદ ભાયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કીના નાદ સાથે સાવરકુંડલામાં હિન્દૂ યુવા સંગઠન દ્વારા આયોજિત જન્માષ્ટમીની એકસો આઠ કાનુડા સાથે વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે નાસિક ઢોલ સાથે સાવરકુંડલામાં સનાતન આશ્રમ જેસર રોડ ખાતેથી શિવાજીનગર, આડીશેરી, આઝાદ ચોક, રિદ્ધિ સિદ્ધિ ચોક, કાપેલધાર, દેવડા ગેટ, ગાંધી ચોક સહિતના રાજમાર્ગો પર વિશાળ શોભાયાત્રા નીકળી અને હવેલી ખાતે ભવ્ય મહોત્સવ પૂર્ણ થયું હતું. આ તકે સાવરકુંડલા શહેરની દરેક સંસ્થા, જ્ઞાતિના આગેવાનો અને દરેક હિન્દુ પ્રેમી જનતા દ્વારા શોભાયાત્રા દરમિયાન પોતાની કૃતિઓ અને સુશોભિત ટ્રેક્ટરો સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા અને સોનેરી રથમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લાભો મોટી સંખ્યામાં શહેરના લોકોએ મેળવી અને ધન્યતા અનુભવી હતી અને નારી શક્તિ ઉત્થાન, મહિલા સશક્તિકરણ દ્વારા શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દંડ યુદ્ધ રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સાવરકુંડલા હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત વિશાળ શોભાયાત્રામાં એકસો આઠ કાનુડા અમનવા શણગાર સજીને આવેલ એ તમામ કાનુડાને મુખ્ય સ્પોન્સર શામળાદાસ હરજીવનદાસ છાંટબાર નીરજ સ્ટીલ અને સહ સ્પોન્સર તપનભાઈ હર્ષદભાઈ દવે, સમર્પણ એન્ટરપ્રાઇઝ, સહ sponsor Sagar machinery store, silver submersible pump અને મોટર્સ દ્વારા સ્કૂલ બેગ ગિફ્ટ આપવામાં આવી હતી. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે હિન્દુ યુવા સંગઠનના તમામ સદસ્યોએ જહેમત ઉઠાવી તેમ સમગ્ર હિન્દુ યુવા સંગઠનની યાદીમાં જણાવ્યું હતું.
હિન્દુ પરિષદ, બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા છેલ્લા નવ વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવે છે. એવી જ રીતે આ વખતે એકસો આઠ કાનુડા સાથે વિરાટ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં એકસો આઠ કરતાં પણ વધારે નાના નાના બાળકો વેશભૂષા ધારણ કરી અને શોભાયાત્રામાં જોડાયા હતા તથા હિન્દુ ભારતીય સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતી વિવિધ ટ્રેક્ટરો અને સુશોભિત ટ્રેક્ટરો સાથે લોકો જોડાયા હતા.